સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 5માં ગટર ઉભરાવાના પ્રશ્નને લઈને congress પ્રમુખ કે.કે. ગોહિલ સ્થળ પર દોડી ગયા. ગટર ઉભરાવાના પ્રશ્ન અને સ્થાનિકોના પ્રશ્નને લઈને પાલિકામાં આક્રોશ વ્યક્ત કર્યો.
આ ટાંકો જો,
આ ગટરનું પાણી જો, આટલું ઊંચું હોવા છતાં ગટર ઉભરાય છે.
આ ગટરનું પાણી આવે છે.
આ ઘરમાં છે જો,
આખો ટાંકો અમારે પાણીનો ભરાઈ ગયો જો.
આ ઘર રેસિડેન્ટ છે, આ પાણીનો ટાંકો છે, આ ગટરનું પાણી એમાં ભળી ગયું જો.
આખો ગટરનો જ ભરેલો છે.
ગટરના પાણીનો જ ભરેલો.
આ પીવા
હા, મેલેરિયા, ડેન્ગ્યુ મચ્છરના હિસાબે તો થાય છે, જીવલેણ રોગ ફેલાય છે. આ ગટરનો પ્રશ્ન છે માધવનગર ને ભાઈ, વોર્ડ નંબર 8માં આ ઘરમાં ગટરનું પાણી ઉભરાય છે, પણ તંત્રની એટલી બેદરકારી છે કે કોઈ ધ્યાન દેતું નથી અને છેલ્લા મહિનાથી એક હેરાન થાય છે. આ ઘરમાં ઘરમાં ઘૂસી ગયું છે. આ ઘરની વાત કરું છું. આ બાથરૂમ છે જો, આ સંડાસ બાથરૂમ, આ પાણીનો ટાંકો છે પીવા માટેનો, આમાં બધું ગટરનું પાણી કરી ગયું એટલે આ ખાલી કરવું પડ્યું, બરાબર. અને ગટર બહાર ઉભરાયેલી છે. એક મિનિટ ચાલો.
તમે એક જણા રજૂઆત કરો, બરાબર? આમાં બોલે ને.
આખો વિસ્તાર એવો છે.
અહીંયાથી આ ગટર, આ બધું ગટરનું પાણી છે. આ ઊભી શેરીમાં.
લલિત, બધા ઘરનું.
મજામાં?
લલિત.
ઓલા ભાવેશ ફોન કરાય ને.
ઓલા બેન બોલે ને.
આ મચ્છરથી ડેન્ગ્યુ. તમારે નહીં આવે બેન, તમ ક્યાંય. આ ગટરને હિસાબે મચ્છરનો એટલો ત્રાસ છે. આ છોકરાઓને મેલેરિયા અને ડેન્ગ્યુ.
હે કે ભાઈ, ચા પાણી પીવી નહીં વાર લાગે.
ના ના, પછી પૂછી
આંદોલન બાધે નહીં બાધે.
આપણે કોઈ નગરસેવકની કોઈની જરૂર નથી. મને ડાયરેક્ટ મારા 11 થી 6 ખુલ્લી હોય છે. મારો નંબર આપેલો, ગમે ત્યારે આવી જવાનું.
કાંઈ વાંધો નહીં.
તમારે ક્યાં કોઈ
હવે આપણે નક્કી કરવાનું રે, કાલ 3 વાગે સવારમાં.
2:30 વાગે.
નમાજ પડીને ભેગું થઈ જાય, અહીંથી 3 વાગે આપણે એને.
મોતનો કૂવો છે, આ બાજુમાં રેસિડેન્ટ છે આ બધું, બરાબર. હવે આ નાના નાના ભૂલકા છે, એમાં કોઈ પણની દુર્ઘટના કાંઈ પણ બની તો સિહોર નગરપાલિકાની જવાબદાર રહેશે. આ તમે જો નાના નાના છોકરાઓ, આ છોકરાઓ અહીંયા રોડ ઉપર રમે છે. હવે આમાં કોઈ પણ દુર્ઘટના થશે તો આનો જવાબદાર સિહોર નગરપાલિકા રહેશે અને વોર્ડ નંબર 5ના કોર્પોરેટરો જીતેલા રહેશે, કારણ કે એની જવાબદારી આવે છે કે લોકોના પ્રશ્નોને વાચા આપવી. આ તમે જો મોતનો કૂવો છે ખૂંદી. આ સિહોર નગરપાલિકા પૂરેપૂરી ભ્રષ્ટ સરકાર છે. આ તમે જો, આ તંત્ર જવાબદાર છે આનું. અને ગટરના નામે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ખવાઈ ગઈ છે સિહોર નગરપાલિકામાં.
3 વાગે.